કૃષ્ણ કોલેજ આવી બેન બનેલી આજે. મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તમે પણ ખુશ હશે, અમે પણ ખુશ છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને સરસ મજાનું સવાર તો થઈ ગયું છે. આ બાજુ જો ગામડાનું સરસ સવાર, સુરત ઉગવાયા છે. અને આ બાજુ તો કૃષ્ણા તૈયાર થાય ને. કૃષ્ણા, કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
જો કૃષ્ણા તો બેન બનવાની તે સ્કૂલમાં.
ઓલ ઓલ જ ફોન.
જો સાડી પહેરી નહીં કૃષ્ણા, કેવી લાગે? કેવી લાગે કોમેન્ટ કરજો કૃષ્ણા. જો કૃષ્ણા તૈયાર થાય બાકી, પણ મમ્મી તૈયાર કરે નહીં.
હજી તૈયાર થવા બાકી.
કૃષ્ણ મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો વહેલા વહેલા કૃષ્ણ તૈયાર કરીએ. સાડી પહેરાઈ ખાલી અડધા કલાકથી. કેમ પણ નાની છોકરીઓ બ્લાઉઝ હોય ના, એટલે આપણે મોટી છોકરીનો બ્લાઉઝ લઈ લીધો,
ઓ અને એને હરખો કર્યો નહીં.
સરખો કરી ઘેર ટાંકા મારી લીધા થોડા નાના નાના.
કૃષ્ણા કે બેન જ બનવું મારે તો બસ. તો કૃષ્ણ તૈયાર થાય હે, થઈ જાય એટલે લઈને જઈએ સ્કૂલે. ને કીધું હા હા. તો ચલો બને રહેજો વિડીયોમાં આગળ. કૃષ્ણા તો સ્કૂલેથી આવી ગઈ છે. જો કૃષ્ણા મજા આવી ગઈ? જો કૃષ્ણા તો સ્કૂલે જઈને આવી, બેન બનેલી આજે.
તારે જ્ઞાન.
ચમ સ્કૂલમાં મજા આવી? શું કહેતો બેન, સરસ લાગે એવું?
તારે તું નતો લ્યા.
હા
તારે ટીચર કે તારા નિહાનું.
એવું.
ક્યારે પહેરાઈ હાડી? ફરી પહેરાઈ.
જો કૃષ્ણા તો કુરકુરે ખાતી ખાતી આવી છે નહીં કીધું? જા ભાઈ જા, કાંઈ ના કરો, ઠેલું વેલું મેં દડાવ. તો ચલો કૃષ્ણ તો આવી ગઈ સ્કૂલેથી, મજા આવી ગઈ નહીં કીધું આજ બેન બનેલી છે. ફ્રેન્ડ આપણે આવી ગયા છે ફોર્મમાંથી ઘરે જમવા માટે. તો ચલો જમી લઈએ, શું બનાવ્યું છે જોઈ લઈએ. અને કૃષ્ણા જમીને તો પણ સ્કૂલેથી આવી ગયા છે. હા તો બાઈનું ખોલ્યું, ગરમી લાગે છે નહીં? જમીન સ્કૂલે જઈને આવી ગયો. જય માતાજી. અને કૃષ્ણા શું કરે? બેન તો આવીને લુગડા કાઢીને શું કરે છે?
બેન તો ફોન જોવાય.
ફોનમાં છેડે.
બેન તો ફોન નતો લઈ ગયો ને.
ફોન નથી લઈ ગયેલી બેનને?
બેન ફોન ના લઈ જવાય.
તો ફોન જોઈએ.
ઓ બેન, કૃષ્ણા બેન
ઘડે એકલી લઈ ગયેલી. અને તો હજી શું કહો ભાઈ, અહીં ઘેર આવું આવું કે એવું કે જમીન તૈયાર થઈને ગયેલી હતી. બે બે હતા નતું ફાવતું કૃષ્ણ ભાઈ એટલે નહીં કૃષ્ણા.
બેન ચાલતા નતું ફરતું.
અને આજે બનાવી છે જો રોટલી બનાવવાનું ચાલુ છે. અને શાનું શાક બનાવ્યું?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકાનું શાક હજુ ચાલે છે, ચૂલો ચાલુ છે જો ગેસ. તો ચલો થઈ જાય એટલે ખાઈ લઈએ આપણે તો. નહીં ભૂખ લાગી જમીન?
એક તો પેલું સેવો ખાય, એને એવું સારું સારું ખાય.
જમીન જો જમીન તો સેવો લઈને ખાવા બેઠો, ભૂખ લાગી છે એટલે કશું શું લઈ ગયેલો?
જમીન પેલા શક્કર પેડા ખાઈ ગયું,
નાસ્તા લઈ ગયેલો કશું? ખીચડી લઈ ગયેલો નહીં વઘારેલી?
વઘારે ખીચડી.
તો ચલો, થઈ જાય એટલે ખાઈ લઈએ. ચલો ફ્રેન્ડ, આપણે તો ચા બાપી અને કામ લઈ લીધું કચરું સાફ કરવાનું. તો જો અધૂરી લોન હતી એ કાલની, એ પૂરી કરી દીધી છે. ખાલી કચરું એકલું નાખવાનું રહ્યું છે. કિશુ મમ્મી તો ચાર થઈ ગઈ, તો ઘેર જાય, ઘેર જા. કિશુ મમ્મી તો ચાર થઈ ગઈ, તો ઘરે જાય છે. અને આપણે તો કચરું સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. આજે તો જમીન પણ આવ્યો છે સાફ કરવા લાગવા. અને પવન પણ બહુ છે, જો જેટલું વારીએ એટલું ને એટલું પાછું પડે છે. પવન એ બહુ ફાસ્ટ છે જો ઝાડો. તો જેટલું વારીએ એટલું એટલું નવું પડપડ કરે છે. તો એ ધીમે ધીમે થોડુંક વારીએ ચોખ્ખું દેખાય. તો આટલું તો ભરાઈ ગયું છે. અને આ બાજુ જમીન વારે, જમીન મચ્છર કરડે હે, જમીન તો મચ્છર કરડે જો. અને આ બાજુ તો બહુચર માતા આરતી પણ ચાલુ થઈ ગઈ છે. ચલો આપણે વારી લઈએ. સરસ મજાના લીલા લીલા ઝાડ થઈ ગયા છે અને પાનના છોડ. ચલો ફ્રેન્ડ, આપણે જઈએ છીએ કંજરી ગામમાં, થોડુંક દહીંનું દરાવું હોય, છોકરાને પણ આવું હોય તો ચલો જઈએ લઈને.
ગામમાં.
તો જો કૃષ્ણ તૈયાર થઈ ગઈ ને? કૃષ્ણ કઈ હેડે?
ગામમાં.
હા, જો જયમીન પણ આવે છે. જયમીન લડો તો જતા આવીએ ફટાફટ, બંધ થઈ જાય ઘંટી. તો ચલો જઈએ આપણે, તો મોડું થઈ ગયું નહીં, 8:30 જેવું થઈ ગયું છે. તો ચલો બાઇક પેલા ઘેર મેલું, નીકળીએ હવે. ચલો ફ્રેન્ડ, આપણે તો કંજરી ગામમાં જઈને આવી ગયા છીએ અને જમવા પણ બેસી ગયા છે.
આ વાટકું
તો જો આજે તો ખીચડી અને શાક છે અને છોકરાઓ તો મંચુરિયન છે થોડુંક નહીં જમીન કશું ખાવાનું હતું નહીં, પકોડી ખાવી હતી પણ નથી નહીં, પકોડી વાળો બંધ થઈ ગયેલો.
અને વાટકું હોય.
બધું બંધ થઈ ગયું.
પકોડી હતી પણ કશું પછી મેં એકલી ખાધી હશે.
નથી બરાબર નહીં. આ તો જો આ ખાઈએ તો નથી પણ એવું નહોતું નહીં ભાઈ,
હમ.
કશું.
નકર એ ભાઈ લારી બંધ હતી, બીજે તો નથી ફાવતી આપણને.
બંધ હતી લારી. એ કાકા નહીં આયા છે.
કઈ મસ્ત બનાવે નહીં.
પણ એ તીખી બનાવે તે મને હાથે તીખી બનાવે.
હે જમીને તો ડચકડી ચાલુ થઈ જાય ને જમીન પકડી ખાઈને.
એ નહીં હાલતી, મને નહીં હાલતી.
તો ચલો આજે ખાવાનું તો તૈયાર થઈ ગયું, ખાઈ લઈએ. અને એક જગ્યાએ જવાનું ખબર જોવા, તે પણ જઈએ નહીં, ફરી એમ જવાનું છે.
ફરી આમ.
તો ચલો ખાઈ લઈએ.